નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના ડુંગળીના બજાર ભાવ જામનગર 50થી 570, રાજકોટ 250થી 581, જુનાગઢ 50થી 500, અમરેલી 300થી 500, પાલીતાણા 160થી 350, ભાવનગર 130થી 475, અમદાવાદ 120થી 600, ડીસા 600થી 950, પેટલાદ 360થી 720, સુરત 240થી 700, બરોડા 160થી 500.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.